એમના મળત્ય બિલ્ડરો અને એમના ચહિત અધિકારીઓએ એકબીજાના મેળા પીપળામાં ઊભા કર્યા છે એની સામે કોઈ કાર્યવાહી નથી કરવી પરંતુ તંત્ર દ્વારા રવિવારી બજારના ગરીબ પાથરણાવાળા લારી કલ્લાવાળા જેને ભારતની સંસદે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ હેઠળ કાયદેસર કામ ધંધો રોજગાર કરવાની છૂટ આપી છે એમને ખદેડી એમને બે કરી આવા ગરીબ શ્રમિકોની ઉપર લેન્ડ એક્ટની કાર્યવાહી કરવાની તજવીજ તંત્રે હાથ ધરી છે એની વિરુદ્ધમાં અને સાથોસાથ સમગ્ર રાજકોટ જિલ્લા અને રાજકોટ શહેરમાં વાહન ચાલકો હોય કે અન્ય સરકારી કર્મચારીઓ જેમને લઘુત્તમ વેતન ચૂકવાતું નથી પગાર સ્લીપ મળતી નથી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કર્મીનું ભયંકર શોષણ થાય છે તેમજ રાજકોટ જિલ્લાની અંદર ટોચ મર્યાદાના કાયદા હેઠળ જે ખેત મજૂરોને રાજ્યની સરકારે જમીનોની ફાળવણી કરી ખેત મજૂરમાંથી ખેડૂત બનાવ્યા એ જમીનોમાં માથાભારી લોકોનું ગેરકાયદેસર દબાણ છે એ દબાણો ખુલ્લા કરી એમની સામે લેન્ડ ગ્રેપિંગની કાર્યવાહી નથી કરતા ઉપરાંત મહોડી વિસ્તારની અંદર રાજકોટમાં ચાલીસ વર્ષથી જે વસાહત છે એ વસાહતના લોકોને બેદખલ કરી રહ્યા છે આ તમામ પ્રશ્નોની રજૂઆત કરવા આજે રાજકોટ કલેક્ટર કચેરી આવ્યા છીએ આવતા પંદર દિવસમાં આ પ્રશ્નો કલેક્ટર તંત્ર દ્વારા સુખદ નિવેડો લાવવામાં નહીં આવે તો આ ચોક્કસ મુદ્દતના ધરણા કલેક્ટર કચેરીના પ્રાંગણમાં કે પ્રાંગણ દિવાર અમે કરવાના છીએ બિલકુલ ટૂંક સમયમાં અમે જાહેરાત કરીશું કે અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે એના માટે રાજકોટ બંધના સજળ બમ કોલ બાદ પણ તંત્ર જાગ્યું નથી પીડિતો સાથે સંવાદ કર્યો નથી એમની માગણીનો સ્વીકાર કર્યો નથી એટલે સમગ્ર ગુજરાત કોંગ્રેસ એક થઈ મોટી સંખ્યામાં ગાંધીનગર તરફ કૂચ કરશે અને ઢાંકડીમાં પાણી લઈને મુખ્યમંત્રી પાસે જવાનો કાર્યક્રમ કે સત્તાધીશો તમારામાં શરમ લાજ બધી નથી તેથી તમે આ ઢાંકડીમાં પાણી લઈને આવે છે એમાં તમે ડૂબી મરો આ કાર્યક્રમ યથાવત રહેશે જ્યાં સુધી પીડિતોની ન્યાયિક માગણીનો સ્વીકાર નહીં થાય ત્યાં સુધી અગ્નિકાંડના પીડિતો માટે લડવાનું શરૂ રાખીશું સાંત સમાચાર ફેસબુક પેજને ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો